જય માતાજી દોસ્તો, હું છું આપનો દિલીપ ઠાકોર. MURLIDHAR DAIRY FARM YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, આજે વાત કરવાનો છું ટ્રેક્ટર ટ્રોલીની જે સહાય મળવાપાત્ર છે તેના વિશે હું વાત કરવાનો છું. એના જે ક્રાઇટેરિયા શું છે, કોણ સહાય મેળવી શકે અને એની સમય મર્યાદા શું છે, એ તમામ વિશે હું ચર્ચા કરીશ. દોસ્તો, આ યોજના 10 વર્ષની અંદર, 10 વર્ષમાં એક વખત એક ખાતા દીઠ એક જ વાહનની ખરીદી તમે કરી શકો છો. આ ટ્રેક્ટર ટ્રોલીની અને જે બીજા ભારવાહક સાધન છે, આ બંનેની યોજના છે. એમાં ખાસ કરીને હું ટ્રેક્ટર ટ્રોલીની વાત કરીશ, કારણ કે સૌ પ્રથમવાર ટ્રોલીની ખરીદી પર સબસિડીની જે યોજના છે, ખેતીવાડી ખાતાની કિસાન પરિવહન યોજના અંતર્ગત આ ખેડૂતો માટે આ યોજના ખુલ્લી મૂકવામાં આવી છે. દોસ્તો, આજની તારીખથી જ ફોર્મ ભરવાની શરૂઆત કરવાની હતી, પરંતુ અન્ય કોઈ કારણોસર એ તારીખ હવે નેક્સ્ટ ટાઈમમાં આપણને મળશે. આજે મોકૂફ રખાઈ છે. આની વાહન ક્ષમતા, વાહનની ભારવાહક ક્ષમતા કેટલી હોવી જોઈએ? તો 600 કિલોથી 1500 કિલોનું ભાર વાહન ક્ષમતા એની હોવી જોઈએ. તમે ટ્રોલીની ખરીદી કરો તો એની ક્ષમતા એટલી હોવી જોઈએ. બીજું દોસ્તો, આની અરજી ક્યાં કરવાની? તો આપણને ખબર જ છે કે કોઈ પણ ખેતીવાડી ખાતાની કોઈ યોજના બહાર પડે તો ખાસ કરીને ikhedut portal પર એની અરજી કરવાની રહેતી હોય છે. અરજી કર્યા બાદ મંજૂરી મળ્યાની નિયત સમય મર્યાદામાં સાધન ખરીદી કરવાની રહેશે. તમે ઓનલાઈન અરજી કરી, અરજી કર્યા બાદ એનો તમને મંજૂરીનો લેટર મળે. લેટર તમને ખરીદી કરવાનો જે ઓફર લેટર મળે એના પછી 60 દિવસની સમય મર્યાદામાં આ ખરીદી કરવાની રહેશે દોસ્તો. એટલે આ બાબતનું ખાસ ધ્યાન રાખવું. અને તમે જે પરચેજ કરો છો, કોઈ સાધન પરચેજ કરો છો, ધારો કે ટ્રેક્ટરની ટ્રોલી તમે પરચેજ કરી તો એની આરટીઓની અંદર રજીસ્ટ્રેશન હોવું ફરજિયાત છે. આરટીઓની અંદર એનું પાર્સિંગ કરાવવું ફરજિયાત છે. બીજી બાબત દોસ્તો કે સંયુક્ત ખાતા ધારક કોઈ હોય, કોઈ ખેડૂત સંયુક્ત એક કરતાં વધુ નામ છે એમના કુટુંબના કે ભાઈઓના કે, તો એ તમામની આવી કોઈ બાબત છે તો એની અંદર તમામ જે ખેડૂત મિત્રો છે, જે ખાતા ધારકો છે, તમામની પૂર્વ મંજૂરી સંમતિ આવશ્યક છે, ફરજિયાત છે. બીજો એક મહત્વનો ટોપિક છે દોસ્તો કે કોઈ તમે આ સાધનની ખરીદી કરો છો અને આ યોજના અંતર્ગત લાભ મેળવો છો તો લાભ મળ્યાની તારીખથી 2 વર્ષ સુધી તમે આ સાધન વેચાણ કરી શકતા નથી. આ સાધન તમે સેલ કરી શકતા નથી, એટલે આ બાબત બી ધ્યાનમાં લેવી બહુ જરૂરી છે. આગળ વાત કરીએ એમ કે એક વખત તમે આ યોજનાનો લાભ લો તો પછી 10 વર્ષ સુધી તમે આ યોજનાની અંદર અરજી કરી શકતા નથી અને એક ખાતા દીઠ એક વાહનની તમે ખરીદી કરી શકો છો. બીજો એક મહત્વનો મુદ્દો છે કે દોસ્તો, ખરીદી કર્યા બાદ ઓનલાઈન અરજીની જે તમારી પાસે પ્રિન્ટ છે, જે જરૂરી ડોક્યુમેન્ટ છે ખરીદીના, પાર્સિંગના, એ ટોટલી જે આના લગતા જે ડોક્યુમેન્ટ છે, તમામ ડોક્યુમેન્ટ તમારે ત્યાં જિલ્લા ખેતીવાડી વિભાગની અંદર જમા કરાવવાના રહેતા હોય છે, એટલે એ બી ખાસ ધ્યાને લેવું. અને દોસ્તો, આ વિશે તમારે વિગતવાર કોઈ વધુ માહિતી જોઈતી હોય તો તમે તમારા વિસ્તારના ગ્રામ સેવક મિત્રોનો બી સંપર્ક કરી શકો છો. એટલે આ ખેડૂતો માટે સૌપ્રથમ ટ્રોલીની ખરીદી માટે કેમ યોજના આ જાહેર કરી, તો એના વિશે વાત કરું તો દોસ્તો, સરકારે એવું વિચાર્યું કે ભાઈ, ખેતરમાંથી કે અન્ય કોઈ જગ્યાએથી માલ ભરીને ખેડૂતોને લાવવો હોય તો ભારે મુશ્કેલી પડે. બીજા કોઈ સાધનો તમે ભાડેથી કરો તો એ બી મોંઘા પડતા હોય. માલ જે પાક્યો એને બજાર સુધી પહોંચાડવા માટે પણ બીજા કોઈ વાહનો તમે ભાડેથી લાવો તો એ આપણને મોંઘું પડતું. તો ખેડૂતો પોતાના વાહન ખરીદી શકે અને પોતાના સાધનની અંદર જ પોતાનો માલ લઈ જઈ શકે, એના માટે આ યોજના જાહેર કરી છે. દોસ્તો, જે પણ મિત્રો આ યોજનાનો લાભ લેવા માંગતા હોય એ અવશ્ય લઈ શકો છો. એટલે એની અરજીની તારીખ આમ તો આજે 26/11 હતી જ, પરંતુ એ અન્ય કોઈ કારણોસર એ તારીખ કેન્સલ થઈ છે. હવે નેક્સ્ટ ટાઈમ આઈ ખેડૂત પોર્ટલ પર જ્યારે ખુલ્લું મૂકવામાં આવે ત્યારે વહેલી તકે એની અરજી કરી દેવી, કારણ કે વહેલા તે પહેલાંના ધોરણે છે અને અમુક લક્ષ્યાંક, ગવર્મેન્ટનો લક્ષ્યાંક મર્યાદિત હોય છે કે ભાઈ, આટલા ખેડૂતોને આ સાલ આપવું, એ પૂરું થઈ જાય એના પછી તમારે રાહ જોવી પડે. આવતા વર્ષે રાહત મળે, પણ એનું જે પેકેજ હોય એ પેકેજ પૂરું થાય પછી ગવર્મેન્ટ એ યોજના સ્ટોપ કરતી હોય છે એ વર્ષ પૂરતી. એટલે દોસ્તો, તમારે જો આ ખરીદી કરવી હોય તો ખાસ ધ્યાને લેવું કે ભાઈ, જ્યારે યોજના જાહેર થાય ત્યારે એનું વહેલી તકે અરજી કરી દેવી. બીજું દોસ્તો, વધુ ન કહેતા મારી મુરલીધર યુટ્યુબ ચેનલ જે ચલાવી રહ્યો છે એને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો મારા જો ગમે અને આ વિડીયો બી જો ગમ્યો હોય તો લાઈક અને શેર અવશ્ય કરજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.